ઉપલેટા વિસ્તારમાં ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થતો હોય તેવી વિગત સામે આવી છે. ઉપલેટા તાલુકાના પાનેલી મુકામે એક જાગૃત નાગરિકે કરેલી અરજીની મુકામે આજરોજ હજી સુધી કોઈ પણ અધિકારીઓ તેમની નિપક્ષ જાંચ કે કોઈ પ્રકારની કામગીરી કરેલ ન હોય, જેથી કરી અરજદાર ગ્રામ પંચાયતને તલાટી મંત્રી અન્યને ઉપલેટા ટીડીઓ સાહેબને જાણ કરવા હોવા છતાં આજ સુધી આ પ્રશ્ન એમને એમ જ છે. ખરેખર અનુસૂચિત જાતિ વિસ્તારમાં આવેલ જુમ્મા મસ્જિદની દિવાલની બાજુમાં આંગણવાડી આવેલ, તેમાં ગંદકીનું સામ્રાજ્ય દેખાઈ રહ્યો હોય તેને લઈને અવારનવાર જાગૃત નાગરિક લેખિતમાં અરજીઓ તથા મૌખિકમાં રજૂઆત કરતા હોય છે, પણ આજ સુધી જ્ઞાતિ વિરુદ્ધ અસામાજિક અધિકારીઓ પોતાની મનમાની કરી રહ્યા હોય તેવું સાબિત થાય છે.
પડી છે નોકરીને હિસાબે, શું કરવું, મજબૂરીને હિસાબે.
ખરેખર આવા અધિકારીને કાયદાકીય ભાન કરાવવામાં આવે અને આજે જ જાગૃત નાગરિક અરજદાર હોય અને આજુબાજુ વિસ્તારના લોકોને હાલાકી પડતી હોય તેનો નિષ્ઠાવાન કાયદા મુજબ ન્યાય મળે તેવી પાનેલી ગ્રામજનોની રજૂઆતો હોય તેને લઈને શરમનાક કહેવાય. ગ્રામ પંચાયત સરપંચ, તલાટી મંત્રી, અન્ય વે ઉચ્ચ અધિકારી અને ટીડીઓ સાહેબ જો આની કોઈ કાયદાકીય કામગીરી ન કરતા હોય તો ખરેખર આવા માનસિક ધરાવતા લોકોને કાયદાનું ભાન થાય કે કરાવવું જોઈએ તે આવનારા સમયમાં જાગૃત નાગરિક બતાવશે. વહેલી તકે અરજીનો નિકાલ નહીં કરવામાં આવે તો આવનારા સમયમાં પાનેલી ગ્રામ પંચાયત અને ઉપલેટા તાલુકા પંચાયતનો ઘેરાવો કરશે તેવી લોકમુખે ચર્ચા થઈ રહી છે. જેથી કરી અધિકારી પોતે કાયદામાં રહીને કાયદાનું પાલન કરે, નહીંતર આવનારા સમયમાં ઉગ્ર આંદોલન થાય તેમની બધી જ જવાબદારી પાનેલી ગ્રામ પંચાયત અને ઉપલેટા તાલુકા પંચાયતની રહેશે તેવી ચીમકી જાગૃત નાગરિકે ઉચ્ચારી છે. રિપોર્ટર આસિફ ખોખર, રાજકોટ, ઉપલેટા.